નમસ્કાર અને આભાર. તમે જોઈ શકો છો નાગ તલાવડીનો આ વિસ્તાર છે જ્યાં પાણી ભરાઈ ગયું છે, મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયું છે. જાગૃતતા દાખવવાની જરૂર છે કે તમે કેવા લોકોને મત આપી રહ્યા છો અને જે લોકોને મત આપી રહ્યા છો તે લોકો તમારી પાસે ઊભા થતા છે કે નથી.
હવે જ્યારથી આ એપાર્ટમેન્ટ બંધાયું છે ત્યારથી આ પાણી અહીંથી નીકળતું બંધ થઈ ગયું અને હવે બધું પાણી હવે આ મોહલ્લાની અંદર જ આવે છે.
અમારે ત્યાં કેટલું નુકસાન થાય છે, કોઈ જોવા બી નથી આવતા. અહીંયા બે ત્રણ પાઇપ બી તૂટેલા છે, કોઈ જોવા નથી આવતા.
ત્યાં બન્યું ત્યાર પછી બધું આખું પાણી આખું ભરાઈ જાય. ગયા વર્ષે બધું પાણી ભરાઈ ગયેલું હતું.
જ્યારથી એપાર્ટમેન્ટ બની ત્યારથી વધારે અમારે ત્યાં પાણી આવવા લાગ્યું.
મેઇન એરિયા અને જે આટલી ખરાબ પરિસ્થિતિ જો navsari નગરપાલિકાની હોય તો કઈ મેમ્બર લોકોએ બી ચેતવું જોઈએ. માણસો પડે છે, નાના છોકરા, ઉંમરવાળા કેવી રીતે ચાલે તેની વ્યવસ્થા કરો જરા. કાઉન્ટ નથી, એકદમ હોપલેસ કામ ચાલે છે, જેની કોઈ સીમા નથી. આ લોકોને કહેવા માટે કોઈ શબ્દો નથી ખરાબ.
કાકા, બોડી લઈ જવામાં બી તકલીફ પડેલી ક્યાં રોડ?
ઉચકી લઈને ગયા હતા, કોઈ મળ્યું જ નહીં. બહાર સુધી ઉચકી લઈ ગયા, લાવ્યા અહીંયા.
આવ્યો તો એ ખોલેલું છે.
હા, નથી કર્યું, આ રડવા જેવું થઈ ગયું યાર.
તૂટેલું છે. તૂટેલું છે. નહીં,
આ માણસ જો ને,
કાંઈ નથી હજુ.
દુઃખ લાગ્યું કે કોઈનું મૃત્યુ થયેલું, એની લાશ લઈ જવા બી તકલીફ.
હા, એ તો આ એવું થયું છે કે રાતના એક્સપાયર થઈ ગયા તો હવે લઈ ગયા ત્યારે મને હેરાન થઈ ગયા, ઉચકીને હવે લઈ જવાનું. ને એનું શું છે કે બે બીજો કિસ્સો, પહેલો એક આ ઘેરે બી એવું જ થયું. તો અમે મારા કે ચાર વાગે ગાડી નહીં આવી તો એને અમે પછાડતી રસ્તાથી એની બોડી અમે ઉચકીને લઈ ગયા છે.
નમસ્કાર અને આભાર. ટાઉન પ્લાનિંગ મુજબ શહેરની અંદર જે રસ્તાઓ બનાવવામાં આવે છે એ રસ્તાની ડિઝાઇન એ રીતે કરવામાં આવે છે કે કોઈ પણ નાગરિક જાહેર સ્થળો ઉપર યોગ્ય રીતે પહોંચી શકે. અને એનું કારણ એ જ છે કે વરસાદની સિઝનની અંદર જ્યારે શહેરની અંદર પાણી ભરાવાના પ્રશ્નો થાય ત્યારે આસાનીથી એમ્બ્યુલન્સ હોય કે સરકારી સુવિધાઓ હોય તે નાગરિક સુધી પહોંચવા કે આવશ્યક સુવિધાઓને નાગરિક સુધી પહોંચાડવા માટે રસ્તાઓ ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે છે અને આ એક બેઝિક નિયમ છે. પરંતુ navsariના તંત્રને ખબર નહીં શું થયું છે, નગરપાલિકામાં કયા પ્રકારના એન્જિનિયરો છે અને કયા પ્રકારના રોડ કોન્ટ્રાક્ટરો છે જેના રોડો હંમેશા ને હંમેશા નિષ્ફળ જ જાય છે. તમે જોઈ શકો છો નાગ તલાવડીનો આ વિસ્તાર છે જ્યાં પાણી ભરાઈ ગયું છે, મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયું છે અને લોકોએ તમામ વખતે હાલાકીનો સામનો કરવો પડે છે. તમે જોશો કે તો કેટલીક ગાડી તો પાછી વળી જાય છે, એ લોકો આગળ વધતા નથી. આ જો આ ગાડી અત્યારે ટર્ન માર્યો, કારણ કે એમને એવી બીક છે કે આગળ ખાડો હશે ને તો તકલીફ થઈ શકે છે. બરાબર છે, આ રીતની પરિસ્થિતિ છે. અંદર આપણે થોડેક સુધી જઈએ અને તમને બતાવું કે ક્યાં સુધી પાણી છે. આમાં ખબર જ નહીં પડે કે ક્યાં ખાડો હશે, ક્યાં રોડ હશે.
અને રોડ ઉપર ખાડા પડવા એ navsariમાં ખૂબ જ સામાન્ય બાબત છે, ખૂબ સામાન્ય બાબત થઈ ગઈ છે. નાગરિકો હવે વિશ્વાસ જ નથી કરી શકતા પાલિકાની રોડ બનાવવાની કામગીરી ઉપર કે રોડ ઉપર કઈ જગ્યા ઉપર ખાડો હશે અને કઈ જગ્યા ઉપર તેમની ગાડી પલટી શકે છે, અને તેટલાથી નાગરિકોમાં ભયનો માહોલ પણ છે. હાલ તમે જોઈ શકો છો લોકો કઈ રીતના ટ્રાવેલિંગ કરી રહ્યા છે અને આ ખરેખર ખૂબ અગવડતાપૂર્વક અગવડતાભર્યું છે ખૂબ. આ જોઈ શકો છો. અને આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં આ તકલીફ સામાન્ય થઈ ગઈ છે હવે કેટલાક વર્ષોથી. અહીં ખરેખર પાલિકાએ આવીને આ જગ્યા ઉપર મંથન કરવાની જરૂર છે કે આ જગ્યા ઉપર આટલું બધું પાણી કેમ ભરાઈ જાય છે. સામાન્ય વરસાદોમાં પણ આ પરિસ્થિતિ અહીં આવી જ જોવા મળે છે. જો કે વરસાદ ગઈકાલ સાંજથી થમ્યો છે, શાંત થયો છે, પરંતુ પાણી અહીંયાના નીકળ્યા નથી. ટીપે ટીપે વરસાદ પડે છે, પરંતુ ટીપે ટીપે વરસાદ પડવાનો નિયમ એ નથી કે પાણી અહીં ભરાઈ જવું જોઈએ. લોકોએ જાગૃતતા દાખવવાની જરૂર છે કે તમે કેવા લોકોને મત આપી રહ્યા છો અને જે લોકોને મત આપી રહ્યા છો તે લોકો તમારી પાસે ઊભા થતા છે કે નથી. વરસાદ જેવી સમસ્યાની અંદર જ્યારે લોકોને પાણીની સમસ્યા થઈ જાય છે, પીવાના પાણીને પણ પાલિકા નથી પહોંચી શકતી અને વરસાદી પાણી જે આવે છે તેનો નિકાલ પણ પાલિકા વ્યવસ્થિત પ્રમાણે કરી નથી શકતી અને લોકો હાલાકીનો સામનો કરવા માટે મજબૂર થઈ જતા છે. આ પરિસ્થિતિ અહીંયાની છે. આપણે કેટલાક લોકો જોડે વાત કરીએ અને જણાવીએ કે શું પરિસ્થિતિ છે અહીંયા, એ લોકોને પૂછીએ આપણે. જોઈ શકો છો ને ખરેખર તકલીફ પડે છે લોકોને. જો આ ભાઈને પૂછીએ, નહીં નહીં દેને કા. આ એક ભાઈ આવ્યા, ઉભા રહો ઉભા રહો. રસ્તા કેવા છે?
અરે રસ્તા તો જોજે કેવા છે, પાણી બહુ છે.
પાણી તકલીફ પડે
હા, તકલીફ તો પડે ને વહાં પે.
દર વખતે આવું હોય અહીંયા?
હા, દર વખત.
હા, તો જોઈ શકો છો આ પરિસ્થિતિ. આ ભાઈએ કીધું કે દર વખતે અહીં આ પરિસ્થિતિ છે. પરિસ્થિતિ સુધરવાનું નામ લેતી નથી. તમે જુઓ કે આવામાં કોઈનો પગ છટકે બાઇકવાળાનો, નીચે ખાડો હોય કે કોઈ તકલીફ હોય, ખિસ્સાની અંદર મોબાઈલ, પૈસા, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ બેગમાં હોઈ શકે, કેટલું નુકસાન થઈ શકે. પરંતુ આ બધા પાસા ઉપર કોઈ દિવસ પ્રાથમિકતા ઉપર વિચારવામાં નથી આવતું અને આ દુર્ભાગ્યપૂર્ણ છે, ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. નાગ તલાવડીનો આ વિસ્તાર જૂનું navsari કહેવાય અને તેની અંદર આવી પરિસ્થિતિ હવે વર્ષોથી સર્જાતી છે, પરંતુ વર્ષોથી આના નિકાલ માટે કોઈ પણ પ્રયાસો પણ કરવામાં આવતા હોય તેવું મને દેખાતું નથી, ખરેખર નથી દેખાતું. અને અને આ આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર જો નગરપાલિકા પ્રાથમિકતા નહીં દાખવે અને આવા બધા નિકાલો નહીં કરે તો એ દિવસ દૂર નથી કે ખૂબ જ ઓછા ઓછા વરસાદોની અંદર navsariમાં પૂર આવવા લાગશે. કારણ કે પાણીને તેના જવા માટેનો રસ્તો આપવો ખૂબ જરૂરી છે અને જો પાણીને આપણે એનો રસ્તો નહીં આપીએ તો પાણી જાતે જ એનો રસ્તો શોધી કાઢે છે અને જ્યારે પાણી જાતે એનો રસ્તો શોધે છે ત્યારે ભયાનક આફત પણ સર્જે છે. એ વસ્તુ જાણવી, સમજવી, મગજમાં ઉતારવી ખૂબ જરૂરી છે. અહીંયાના એક સ્થાનિક જોડે આપણે વાત કરીએ અને જે અમને હંમેશા આ બાબતની ફરિયાદ કરતા હતા અને જાણીએ કે શું અહીં પરિસ્થિતિ આવી શકે છે. અહીં આવો કમલેશભાઈ, આવો. અરે કંઈ નહીં, આવો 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 આવો.
આને મને કઈ ખબર, મને હું કામ મારું.
કેટલા વર્ષથી પાણી ભરાય અહીંયા?
અહીંયા લગભગ જ્યારથી એપાર્ટમેન્ટ બંધાવવાનું શરૂ થયું છે ત્યારથી આ પાણીની સમસ્યા વધારે પડતી વધી ગઈ.
હમ એ પહેલાં નહીં થતી હતી.
એ પહેલાં છે ને આ નીચાણવાળો ભાગ હતો ને કુદરતી જેવો કાંસ છે આ કે પાણી બધું આ જે આવતું એ બધું અહીંથી નીકળી જતું.
હા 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 હા
હવે જ્યારથી આ એપાર્ટમેન્ટ બંધાયું છે ત્યારથી આ પાણી અહીંથી નીકળતું બંધ થઈ ગયું અને હવે બધું પાણી હવે આ મોહલ્લાની અંદર જ આવે છે.
હમ સાચી વાત છે કે આ એપાર્ટમેન્ટ બન્યું પછી પાણી?
હા, એપાર્ટમેન્ટ બન્યું ત્યારથી અમારા ત્યાં અમારે ત્યાં વધારે પાણી આવે. અમારે ત્યાં કેટલું નુકસાન થાય છે, કોઈ જોવા બી નથી આવતા. અહીંયા બે ત્રણ પાઇપ બી તૂટેલા છે, કોઈ જોવા નથી આવતા. કરી ગયા પછી આવું ને આવું જ છે પોઝિશન અમારી. અમારા ઘરમાં બી કેટલું પાણી ભરાઈ જાય. અને હા,
સાચી વાત છે, આ એપાર્ટમેન્ટ બન્યું પછી
આ બધું બધું જ્યાં બન્યું ત્યાર પછી બધું આખું પાણી આખું ભરાઈ જાય.
એપાર્ટમેન્ટ બન્યું ત્યારથી
ગયા વર્ષે બધું પાણી ભરાઈ ગયેલું હતું.
ઓકે. નગરપાલિકા
નગરપાલિકા તો કઈ કરે આપણે
કોઈ આવે નહીં, નગરપાલિકા વાળા કોઈ કરવા નહીં આવે, જોવા બી નહીં આવે.
કોઈ આ કાંઈ આવીને જોઈ જાય તે
જ્યારે પાણી ભરાય ત્યારે કોઈ જોવા નથી આવતું. તો હમણાં તમે કાલની પોઝિશન જોતા તો તમને ખબર પડતી અમારે ત્યાં કેટલું પાણી ભરાઈ ગયેલું.
ઘરમાં પાણી
ઘરમાં અમારા છેલ્લા ઘરે પાણી બિચારું કે કેટલું પાણી કાઢ્યું ડોલે ડોલે બધી પોઝિશન. અમને તો દર વર્ષે આ પ્રોબ્લેમ જ છે, ચારે ચાર મહિના બહુ વધારે આખો મુલ્લો
કેટલા લોકો આ રહી આગળ આ મોહલ્લામાં?
આખો આખો જ બોલાવે.
મતલબમાં પહેલા પ્રોબ્લેમ નહીં હતી પણ આ અપાર્ટમેન્ટ બન્યું ત્યાર પછી
એપાર્ટમેન્ટથી જ્યારથી એપાર્ટમેન્ટ બની ત્યારથી વધારે અમારે ત્યાં પાણી આવવા લાગ્યું. એપાર્ટમેન્ટ જ્યારથી બન્યું ત્યારે આ પાણી બધું અહીંયા રોકાય છે, ત્યારે અમારા બધું આખું આખું એપાર્ટમેન્ટનું પાણી અમારે ત્યાં આવે છે. અમને બહુ પ્રોબ્લેમ છે ભાઈ.
આ આ પાણી છે ને આપણે એનઓપીથી માંડીને ભક્તાશ્રમ ને એ બધું પાણીનો ફોર્સ બધો અહીંયા જ આવે છે.
તો આ એક બીજા વડીલ છે. શું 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 કે
મેઇન એરિયા અને જે આટલી ખરાબ પરિસ્થિતિ જો navsari નગરપાલિકાની હોય તો કઈ મેમ્બર લોકોએ બી ચેતવું જોઈએ કે કોઈ એના પર પ્રોગ્રેસ આગળ કરવું જોઈએ. લોકોને આવવા જવાની માણસો પડે છે, નાના છોકરા, ઉંમરવાળા કેવી રીતે ચાલે તેની વ્યવસ્થા કરો જરા કાઉન્સિલર.
અમે એ જ અત્યારે નાગરિકોને કીધું કે એક તો એ લોકોના રોડ ખાડાવાળો હોય નગરપાલિકાના, આ પાણીમાં ખબર પડે નહીં.
એ તો આમ તો ખાડા જોઈએ છે, પણ તેમાં તો પાણીમાં કેટલું ખબર નથી પડતું કે માણસ ખાડામાં પડે છે ક્યાં પડે છે.
શું લાગે છે અંકલ, તમે આટલો બધો ટેક્સ સરકારને આપો એની સામે navsariમાં કેવી સુવિધાઓ?
કંઈ કંઈ નથી, એકદમ હોપલેસ કામ ચાલે છે, જેની કોઈ સીમા નથી. આ લોકોને કહેવા માટે કોઈ શબ્દો નથી ખરાબ.
હા, આ સત્તાધીશોને એક વાત કહીશ કે તમારામાં માણસાઈ, લાગણી ને તમારામાં એક દિલ હોય કે જે માણસનું દુઃખ સમજી શકે. આ અંકલની આંખો જોજો, એ કેટલા અકળાઈને બોલે છે કે હોપલેસ કામ છે, આટલો ટેક્સ ભર્યા પછી હોપલેસ કામ છે.
રોડ પર જવા આવવા માણસને કોઈ એ નથી, કોઈ એ નથી કે આપણે આટલું પાણી ભરાયેલું છે તેનો નિકાલ તો હોવો જોઈએ ને. એક ડ્રેનેજ લાઇનમાં જ ખાલી ફાઇન આપવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. તે બી કરાવવાની જવાબદારી નગરપાલિકાની નથી કે નથી?
અચ્છા, હવે હવે આ પરિસ્થિતિમાં જો તમે પડી જાય તો સિવિલ હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલમાં સારી સુવિધા મળે?
ઉપર આવે છે. કંઈ ના મળે તો હવે સિવિલ હોસ્પિટલ સુધી જવું શું કામ પડે? પણ નગરપાલિકા એને સુધારવું પડે પહેલાં.
હા, નગરપાલિકા વાળા લોકોને બિલ્ડર લોકો પૈસા ખવડાવ્યા એટલે આ પ્રોબ્લેમ રહી ગયો, તો શું કરવાના હવે?
હા,
કોઈ જો સમજતું તો છે નથી આપણને.
પણ હવે આપણે આપણા સામાન્ય માણસોને ખબર પડી જાય કે આ બિલ્ડર અને નગરપાલિકાની કઈ મિલીભગત થઈ ગઈ તો જ નગરપાલિકા ધ્યાન નથી આપતી, તો પછી આટલા મોટા અધિકારીઓને ખબર નહીં પડતી હશે?
હા, સાચી વાત છે, તો જ ધ્યાન નહીં આપે ને.
આ
બધાને ખબર પડે ભાઈ, પણ શું કરે, કોઈ જોવા બી નથી આવતું. આ તો પોઝિશન બે વર્ષની આ પોઝિશન છે, શું કરવાના?
આંખ મીચીને બેસવું છે.
બધું અમારા મોહલ્લામાં પાણી આવે.
તમને તમને આ મોહલ્લાની હાલત બતાવું છું. આ જો, અહીંયાથી જો કદાચ કોઈ ઉતરે ગાડી લઈને,
અરે અહીંયાથી કાકા બે વાર પડી ગયા, સાયકલ લઈને પડ્યા કાકા, કાકાનો હાથ તૂટી ગયો, બે વાર પડ્યા એ કાકા અમારા મોહલ્લામાં જ રહી. આજે બી મૈયત થઈ ગયું તો જેમ તેમ ઉચકીને લઈ ગયા, એટલી પોઝિશન ખરાબ, ગાડી બી નહીં જાય અંદર, કેટલું ખરાબ છે બોલો. શું કરવાનું અમારે? નગરપાલિકામાં કેટલી વાર અમે ફરિયાદ કરી, કોઈ આપણને મોડું નહીં આપે. નાના માણસોને કોઈ જોઈ નહીં.
વોટ લેવા વોટ લેવા જે આવતું છે એ લોકો
હા, વોટ લેવા આવી જાય ને પછી કઈ કરશું કરશું, કોઈ કરે બરે નહીં.
હવે વોટ આપવા જેવો છે એ લોકોને?
નહીં આપવાનો ને, તો આપણી મરજી, હવે નહીં આપવાનું કોઈને, બધાને ના પાડી.
ચાલો તમને આ મોહલ્લો આ મોહલ્લો બતાવી દઉં કેવી પરિસ્થિતિ છે. આ પાણી પહેલા કેટલા આ કેટલા ફોર્સમાં આવે છે પાણી તે જુઓ, બરાબર?
આખો મોહલ્લો બતાવો પેલા, ત્યાં સુધી, ત્યાં હા ત્યાં સુધી બતાવો પેલું, આ બધું આ બધું ખાડા ખાડા બતાવો.
આ જો, ચાલો, આ આ પરિસ્થિતિ છે આ મોહલ્લાની, આ બતાવો. અને નગરપાલિકાએ આ કામ કરેલું છે. આ પુરાણ આ આ જે અહીંયા આ બોક્સ નાખ્યા ને અત્યારે, આ બોક્સ નાખ્યા, આ આ કઈ નથી ઉચક્યું, આ આમ જ છે.
હા, બોક્સ નાખ્યા છે.
નગરપાલિકાના વિભાગને શરમ નથી.
અને તમે જુઓ અહીંયા, અહીંયા નળમાં જુઓ, અહીંયા અહીંયા ફૂટેલું છે, પંદર દિવસ થઈ ગયા, પાઇપ બી નથી નાખ્યો. અહીંયા અહીંયા ખાડો પડેલો છે. હવે માણસો જાય, આખું ભરાઈ જાય છે આખું, એટલે મીન્સ આ લોકોના તત્તોન દાદરા છે ને, તત્તોન દાદરા સુધી પાણી આવી જાય.
હા,
અને આ પંદર દિવસથી આ પોઝિશન છે. આમાં પાઇપ તૂટેલો છે નળનો, તે બી નથી કરી ગયા એ લોકો નગરપાલિકા.
મહાનગરપાલિકા બની ગઈ હવે તો પાછી.
હે,
હા તે ને મહાનગર, હા તો પછી
પાછી મહાનગરપાલિકા છે આપણે અહીંયા. ને આ નાગ તલાવડી આપણે સિટીનું હૃદય કહેવાય. ત્યાં જ આટલી વ્યવસ્થા નહીં હોય તો પછી કેવું કરીને ચાલવાનું છે?
navsariને શોભા આપતું સ્થળ એટલે.
શોભા આપતું સ્થળ છે. બધા અવર જવરની, સ્કૂલમાં જતા છોકરાઓ પડી જાય, કેટલા લોકોને અમારે પાર કરવા પડે પેલી બાજુ. ને આપણે સિવિલ સિવિલમાં બી જવું હોય તો કેવી રીતના દર્દી પાસ થવાનો?
અમારે પછાડીથી આવવું પડે આખું.
ત્યાંથી રસ્તામાં જ એટલું બધું પાણી છે.
અરે અહીંયા બબ્બે મોત મોત થઈ ગયા, કેવી રીતના લઈ ગયા, ઉચકીને લાવ્યા બધા લોકો, ઉચકીને લઈ ગયા. હાલત તો તમે જો, ગાડી બી નહીં આવે, કઈ નહીં આવે, કઈ સાધન જાય જ નહીં અહીંયા. અહીંયા બી પાઇપ તૂટેલા છે, આ જો બધા કેટલા ખાડા છે, ખાલી આમાંથી થોડું થોડું પાણી જાય છે, બાકી બધું પાણી એને અહીંયા જ રહે છે, ઓલવેઝ પાણી રહે જ છે અહીંયા.
પણ આંટી, આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ ને આપણાથી એક ડેડ બોડી બી લઈ જવાની પરિસ્થિતિ સુવિધા નહીં થાય.
ખરાબ છે અહીંયા એવી.
આજે આજે જ મૈયત થયું હતું, આજે જ તે દિવસે
આજે બી આજે બી તે દિવસે બી એવું જ થયું.
બાકી કંઈ નહીં.
કઈ નથી.
શું શું કેવું?
વિશ્વગુરુનું સ્વપ્ન છે ને એ ફક્ત કાગળ ઉપર છે. બાકી તમે આ જુઓ છો રિયાલિટી, તો એમાં વિશ્વગુરુ બનવાનો કોઈ ચાન્સ છે દેખાતો નથી.
વાસ્તવિકતા
બિલકુલ ઝીરો.
બિલકુલ જીરો.
વાસ્તવિકતા તદ્દન ઝીરો છે. જો આવીને આવી પરિસ્થિતિ રહે તો કોણ વિશ્વગુરુ બને? તો કોઈ બની નહીં શકે એમાં વિશ્વગુરુ. જ્યાં સુધી તમે સુધારો નહીં લાવો ત્યાં સુધી તમે વિશ્વગુરુ કેવી રીતે બનો? આજે ફક્ત આ જ વિસ્તાર તમે આટલો જોવો છો તો navsariમાં એવા તો કંઈ કેટલા વિસ્તારો છે આજે જે વર્ષોથી પાણીની આવી સમસ્યાઓમાં રહેતા છે.
હમ હમ
ચોમાસા આવવા પહેલાં કોઈ સાફ સફાઈ ગટરની નથી થતી, તો
કેવું લાગે જ્યારે તમારી ફરિયાદ કોઈ નહીં સાંભળે?
બહુ તકલીફ થાય. પણ હવે કરીએ બી શું, કોને કહેવા જવાના? કેટલી ફરિયાદો કરવા છતાં પણ કોઈ જવાબ જ નહીં કરતું હોય તો આપણે શું કરીએ?
કઈ નહીં, કાગળિયા પસ્તીમાં જાય. આપણે જેટલી વાર બી આપણે જઈએ ને અરજી આપે, પસ્તીમાં જાય, બધા કાગળિયા પસ્તીમાં જાય.
અરજી આપીને આવો, ફેંકી દેવો.
આજ સુધી કોઈએ અમારી ફરિયાદ નથી લીધી કે કર્યું છે કંઈ બી કામ. આ જ પોઝિશન છે અમને દર વખતે, અમને પોઝિશન આ જ અમારી. અમારે આવી રીતના જ જીવવાનું. ઘરમાં કેટલું કેટલું પાણી ભરાઈ જાય.
નુકસાન બુકસાન થાય તો વળતર કઈ આપે?
નુકસાન કંઈ નહીં આપે, કોઈ કંઈ નહીં આપે. એમ કે એ તો તમારું નદીનું પાણી થોડી છે, એમ કે કે તો તમારું, એમ કે કે તમારા બાજુનું પાણી, એમ કે એ એટલે તમને કંઈ વળતર મળે નહીં, એમ કે. ફોર્મ બી ભર્યા છે અમે કેટલા.
આ અંકલ કદાચ મૈયદમાંથી આવ્યા છે અને આપણે આંટીએ કીધું ને તે પૂછીએ. કાકા, બોડી લઈ જવામાં બી તકલીફ પડેલી કે આ રોડ તૂટ?
અરે ઉચકી લઈને ગયા હતા, કોઈ મળ્યું જ નહીં. બહાર સુધી ઉચકી લઈ ગયા, લાવ્યા અહીંયા ઉચકીને.
આ બીજું મેં થયું અઠવાડિયામાં.
હમ ત્યાંથી ઉચકીને લાવ્યા અહીંયા પાછી, જેમ તેમ કરીને વરસાદમાં લઈ ગયા.
હા, બીજું પેલું તો પછાડીથી લઈ ગયેલા.
અચ્છા,
પ્રોબ્લેમ તો રહેવાનો જ. આ
શું કરાય હવે?
કાંઈ થાય નહીં આ વખત.
કઈ થાય નહીં એટલે
કઈ થાય નહીં તો આપણે
કોઈ કરતું જ નથી તો હું ઝઘડા કોની હાથે કરવાના?
આશા જ મટી ગઈ હવે, જે છે તે રેવો.
આશા જ મટી ગઈ. રહેવો.
તો માણસ એટલા હદ સુધી કંટાળી જાય કે એની બિચારાની આશા જ મરી જાય ટેક્સ ભરીને બી. અને આ બધા કામ જે કરવાના છે, આ બધા કામ એ આ સરકારી અધિકારીઓએ તે લોકોના ખિસ્સામાંથી નથી પૈસા નાખવાના, આ બધા અમારા જ ટેક્સના પૈસા છે જેનાથી આ કામ કરીને અમને સુવિધા આપવાની છે. અને બધા કામ કરો ને તો સરકાર તમને પગાર આપે તે બી અમારા ટેક્સમાંથી આપવાનું. આ તો સાલા પૈસા બી અમારા, બધું જ અમારું, તમને પગાર બી અમારે જ આપવાનો અને અમને કામ મળતું છે જીરો. શું ફાયદો યાર? આ આગળ બતાવ ચાલ પરિસ્થિતિ. માસી, કેવી પરિસ્થિતિ છે અહીંયા?
બહુ ખરાબ ભાઈ. વાત વાતે જ શું કરીએ? કાલે આટલે સુધી તો પાણી આવી જ ગયા ભાઈ. એ લોકો કોઈ કરતા નથી. આજે પંદર દિવસથી અમે કહીએ કે આ જરાક સુધારો કરો, પણ કોઈ કરવા આવતું નથી.
તો પછી આપણે તો કઈ સહારો જ મળે.
હા, આ આ કચરો જુઓ, હમણાં અહીંયાથી ભર્યો આ બધો કચરો.
હમ
હવે અહીંયા માખ મચ્છર પગે પડે જ ને. આ બધી ગંદકીમાં અમારે કેવી રીતના રહેવાનું?
સાચી વાત છે. તો
આ ગાડો નહીં હટાવ્યો, કંઈ નહીં કર્યું.
હા,
પછી શું કરવાના? નળની લાઈન તૂટેલી છતાં બી નથી કરી ગયા.
નળની લાઈન
આ જો ને, આ ખાડા, આ આ ખાડો છે અહીંયા, નળની લાઈન તૂટેલી છે, નથી કર્યું કંઈ નથી.
આવી.
હા, હવે આવી જાઓ,
આ અમારા જો નહીં કઈ
ભાઈ, આ આ ખરેખર આ આ ભાઈ છે ને, આ ભાઈને પણ ભાન પડતી છે કે નગરપાલિકા કામ નથી કરતી.
હા, જો આ ભાઈને
એ શું બોલે છે તે સાંભળો. શું કે?
આવી જાઓ, આવી જાઓ. તો એ ખોલેલું છે,
હા,
હેન્ડીકેપ છે, ઘરમાં ને ઘરમાં જ રહે.
તૂટેલું છે, તૂટેલું છે, નહીં નથી કર્યું.
નથી કર્યું.
બહુ તકલીફ ભાઈ અમારે તો. આ અત્યારે આ ગંગાના તો રાખ્યા.
આ બી તૂટેલું છે, પેલું બી તૂટેલું છે, સબ તૂટેલું છે.
આ બી તૂટેલું છે, પેલું બી તૂટેલું છે, પેલું બી તૂટેલું છે, કઈ કામ નથી કર્યું.
હા, નથી કર્યું, આવ્યું જ નથી, કોઈ આવ્યું નહીં,
કેટલા દિવસથી આવ્યું જ નથી કોઈ. શરમ કરજો આ માણસની વાત જો તમને મગજમાં ઉતરતી હોય તો ખરેખર શરમ કરજો. કોઈ માણસ આ રડવા જેવું થઈ ગયું યાર આ માણસ જો ને.
કોઈ આવ્યું, કોઈ આવ્યું નથી હજુ,
ભાઈ, કેટલી વાર કહીએ પણ કોઈ જો સાંભળતું હોય તો.
કોઈ નહીં આવે,
કોઈ જોવા નહીં આવે.
કોન્ટ્રાક્ટર જોઈને જતા રહે, જતા રહે, હું જતા રહે.
કોઈ જોવા નહીં આવે. ચાલ કઈ નહીં, આવે હવે આવે. હા ને, શું નામ તારું?
ઓકે કલ્પેશ.
કલ્પેશ. આવે હા ને, ચિંતા નહીં કરતો.
Okay okay.
તો માણસાઈનો જરાક જરાક ખ્યાલ રાખો.
આખી લાઈન ત્યાં સુધી આપેલી છે સિવિલ સુધી.
સામાન્ય નાગરિક નહીં પણ આવો માણસ જો તમને હાય આપશે ને તો ની નોકરી શાંતિથી થશે ની કઈ શાંતિથી થશે. એટલે કુદરતના એક નિયમમાં થોડુંક થોડોક સજાગ રહો અને થોડોક વિશ્વાસ રાખો કુદરતના એક નિયમમાં કે કોઈ નથી જોતું પણ આ ઉપરવાળો જોતો છે, અને આ ઉપરવાળો જોતો છે ને તે જ તમારી પરીક્ષા લેવા માટે વરસાદ પડે ને તમારા કારનામા બધા બહાર નીકળી જાય. તમે પેપર ઉપર ગમે તેટલા મોટા કાંડ કરી નાખો ને ભ્રષ્ટાચાર કરી નાખો ને કોઈને ખબર ના પડવા દો તમારી સ્માર્ટ રીતે, પણ આ જ્યારે વરસાદ પડે ને ત્યારે તમારી બધી કામગીરી બહાર આવી જાય કે કેટલું કામ તમે ઈમાનદારીથી કર્યું છે ને કેટલું ચોક્કસ કર્યું છે. આગળ આ મોહલ્લો બતાવું છું. આ આપણે navsariમાં છે બોસ, navsariમાં. અને પછી આજ મોદી સાહેબે જે ગુજરાત મોડલ આપણને આપવાનું સપનું બતાવ્યું અને આ સપના પર તમે આ જ તંત્ર આ રીતના જ કામ કરવાનું હોય તો મોદી સાહેબ મારે પણ તમને કહેવું છે કે તમે ગુજરાતથી વધારે આશા નહીં રાખતા અહીંયાના બ્યુરોક્રેટ્સ પાસે કે નેતાઓ પાસે, કેમ કે એમનું કોઈ ધ્યાન નથી. ખાલી અને ખાલી નેતાઓ જ્યારે ખુરશી ઉપર બેસે અને ઉતરે તે બાદ વિકાસની અંદર પોતાનો વિકાસ થયેલો હોય છે, પોતાના પાસે મોટી બંગલા હોય છે, મોટા ગાડી હોય છે, એ સિવાય બીજા નાગરિક જે પરિસ્થિતિ ભોગવતો હોય છે ને તે જ પરિસ્થિતિ ભોગવતો હોય છે. અહીંયા સુધી આખી લાઈન છે, આ જોઈ લો, આ બધું ગંદુ છે,
કાદવ કાઢ્યો જ નથી.
આ બધું આ હાલતનું છે અને પાછળ આ સિવિલ હોસ્પિટલનું કામ ચાલે છે.
આ મને બધું જ ખબર છે.
બરાબર. કેમ છો ભાઈ? કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે ભાઈ અહીંયા?
પરિસ્થિતિ તો હવે એક દાડો મહિનો થઈ જવાનો અંદર,
મહિનો થઈ ગયો, સત્તર તારીખે કામ ચાલુ કરી દીધું.
આ ભાઈ મને યાદ છે કે લગભગ બે હજાર છની અંદર મારા ફાધરે બાઇક રિપેર કરવાની રીતિ તો આ ભાઈ પાસે બાઇક મૂકવા આવતા અને ત્યારથી અંકલને હું જોતો છું, પહેલાં ચોટલી રાખતા મોટી, હવે નથી રાખતા.
મહિનો થઈ.
આ લોકોએ બધાએ કીધું કે અહીંયા નાગતલાવડીમાં પાણી નહીં ભરાતું, પણ અપાર્ટમેન્ટ બન્યું પછી ચાલુ થઈ ગયું.
એ એપાર્ટમેન્ટમાં એવું છે કે એ એપાર્ટમેન્ટનું પાણી પહેલાં જ્યારે એપાર્ટમેન્ટ નહીં બનેલું ત્યારે એ એપાર્ટમેન્ટનું પાણી પછાડથી એનું પાણીનો જગા હતી, પણ એણે હું શું કર્યું છે કે પાણી એપાર્ટમેન્ટના લીધે બેઝમેન્ટ ઊંચો કરી નાખ્યો છે, તો તેના લીધે પાણીનો પ્રમાણ બધો વચ્ચે અટકી ગયો અને એ બધું પાણી અંદર આવવા લાગી ગયું છે.
અચ્છા,
ને એની કોમન એનો પછાડી પાણીનું પાણીનો નિકાલ છે જ એનો પછાડી, પણ એ પાણીનો નિકાલ નહીં કાઢે, એનું પાણીનું બધું બેક આ બાજુ બધું બહાર કાઢતો છે.
બધી વસ્તુ બરાબર, પણ એક વસ્તુ જે મને આ લોકોએ કીધી તો થોડુંક દુઃખ લાગ્યું કે કોઈનું મૃત્યુ થયેલું, એની લાશ લઈ જવા બી તકલીફ પડી.
હા, એ તો આ એવું થયું છે કે રાતના એક્સપાયર થઈ ગયા તો હવે લઈ ગયા ત્યારે મને હેરાન થઈ ગયા, ઉચકીને હવે લઈ જવાનું. ને એનું શું છે કે બે બીજો કેસ થયો, પહેલાં એક આ ઘેરે બી એવું જ થયું, તો અમે મારા કે ચાર વાગે ગાડી નહીં આવી તો એને અમે પછાડતી રસ્તાથી એની બોડી અમે ઉચકીને લઈ ગયા છે.
હમ હમ
પાણીના લીધે ના મોન્ટોળીના લીધે નાલી ગાડી બી નહીં આવે ને પેલું બી નહીં આવે, સદમા બી અંદર આવવી તો બી નહીં આવે. એટલે અમે ઉચકીને આજે ઉચકીને લઈ ગયા ને તે દાડે ઉચકીને લઈ ગયેલા આવી રીતે.
ની નાની ગાડી આવે, ની સબવાહિની, ને એના માટે આખી બોડીને અહીંયાથી ઉચકીને લઈ જવું પડે. પણ તમે જોજો ને, ચાલવાની બી અહીંયાથી જગ્યા નથી ભાઈ. ફ્રેમ માર તો ફોકસ, ચાલવાની હો જગ્યા નથી, પેલા ઊભા છે ત્યાંથી તો કેવી રીતના કોઈ માણસ જવાનું? અને આ તમે ભીત પર જોશો તો અહીંયા પાણીના નિશાન દેખાય જ, કેટલું પાણી ભરાયેલું છે. આ આ લાઈન દેખાતી જ છે. અરે યાર, ગ્રામ પંચાયતને લાયક નથી આ પાલિકા. ખબર નહીં કેમ મહાનગરપાલિકા બનવાની, અને બનશે તો હવે ખબર નહીં હું તોડી લેશે. હા, સેન્ટ્રલ પાવર આવશે ને કમિશનર સારા મળે તો navsariનું ભયો ભયો, બાકી બસ નેતાઓના ખિસ્સા ભરાશે, સરકારી અધિકારીઓના ખિસ્સા ભરાશે એવું મને લાગે છે. આ આ જોઈ લો, અહીંયાથી માણસ ચાલે પણ કેવી રીતના? વિચાર કરો, એક માણસને વિદાય આપવા બી લોકોએ આટલું સ્ટ્રગલ કરવું પડે, અને તે બી ગુજરાતની અંદર, તે બી navsariમાં. આ પરિસ્થિતિ જો, આ કેટલું પાણી હજુ બી આવે છે જોઈ લો. અને આ પાણી છે તે ઉતરવાનું નામ જ નથી લેતું. આવી આ પરિસ્થિતિ છે, બરાબર?
જતા લોકો કેવી રીતના જવાના પાણીમાંથી?
હા, એ જ એ જ છે, એ જ એ જ બધું પૂછ્યું છે. અને કીધું તેમ કે જ્યાં સુધી આ અપાર્ટમેન્ટ નહીં બનેલું હતું ત્યાં સુધી બધો વાંધો નહીં હતો. આ અપાર્ટમેન્ટ બન્યું તે પછી અહીંયા આખું પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું, બરાબર છે? એટલે પાલિકાએ તસદી લઈને એક તપાસ કરવી જરૂરી છે કે આ અપાર્ટમેન્ટે એવું તો કઈ રીતના કન્સ્ટ્રક્શન કર્યું છે કે ડ્રેનેજનું પાણી જતું નથી કે વરસાદી પાણીનો નિકાલ કોઈ રીતના થતો નથી. આ પરિસ્થિતિ છે. આ પેલો ભાઈ ચાલતો ચાલતો ત્યાંથી આવે છે, જોઈ લો, સામાન પકડીને. આવામાં ખાડો હોય તો બિચારો, હે
પાણીની તકલીફ ઘણું છે અહીંયા.
હા,
એક સારું કરો.
આવા જવાની બીક લાગે, પડી જવાય,
હમ.
બીક લાગે ને?
બીક લાગે જ ને તો.
નગરપાલિકાને ક્યાં ચિંતા?
હા, એ લોકોને કઈ ચિંતા નથી.
એ લોકોને કોઈ ચિંતા નથી. તો આ પરિસ્થિતિ છે. બુદ્ધિ શક્તિ હોય, વિચારવાની તાકાત હોય તો વિચારજો અને માણસને જે સુવિધાઓ તમારે આપવાની છે, જેના માટે તમે બંધાયેલા છે, તેના માટેના આગળના કામો કરજો. ધન્યવાદ.